પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. જીવન સંદેશની યુટ્યુબ ચેનલમાં ફરીને એક વખત અમે તમારું સ્વાગત કરીએ છીએ. જેમ તમે જાણો છો, આપણે એક શ્રેણીની શરૂઆત કરી છે કે જેમાં આપણે બાઇબલની અમુક એવી કલમો જોઈ રહ્યા છે, ખાસ કરીને માથ્થીની સુવાર્તામાંથી, કે જેમાં અમુક વાક્યો એવા અઘરા હોય સમજવાને માટે, અને આપણે એને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને એવી જ રીતે આજે આપણે એક બીજી કલમ જોવા માંગીએ છીએ, જે માથ્થીની સુવાર્તા પાંચમો અધ્યાય ને ઓગણીસમી કલમ. માથ્થી પાંચ ને ઓગણીસ બાઇબલની એવી કલમોમાંની એક કલમ છે કે જે સૌથી વધુ ચર્ચાસ્પદ કલમો છે. આ કલમના લીધે ઘણા બધા લોકોએ એનું ખોટું અર્થઘટન કર્યું છે અને એવી રીતે શીખવ્યું છે કે જૂના કરારના જે બધા જ નિયમો છે એ બધા જ નિયમો આપણે પાળવા જોઈએ એવું ઈસુએ આપણને શીખવ્યું છે. આવું આપણે વાંચીએ કે ઈસુએ શું કીધું. માથ્થીની સુવાર્તા પાંચમો અધ્યાય અને એની ઓગણીસમી કલમ આ પ્રમાણે કહે છે, એ માટે આ સૌથી નાની આજ્ઞાઓમાંની એક જો કોઈ તોડશે ને માણસોને એવું કરતા શીખાડશે તો તે આકાશના રાજ્યમાં સૌથી નાનો કહેવાશે. પણ જે કોઈ તે પાળશે ને શીખવશે કે શીખવશે તે આકાશના રાજ્યમાં મોટો કહેવાશે. હવે જ્યારે આપણે આને પહેલી વખત વાંચીએ અથવા તો જલ્દીથી વાંચી જઈએ તો એવું લાગે પહેલી નજરે કે અહીંયા એવું કહેવામાં આવી રહ્યું છે, ઈસુ એવું કહી રહ્યા છે કે ખ્રિસ્તી વ્યક્તિઓએ જૂના કરારના બધા જ નિયમો પાળવા જોઈએ. અને જો એવું હોય તો એનો મતલબ કે જૂના કરારના જે ખોરાકના નિયમો છે, જે શુદ્ધતાના નિયમો છે, જે બલિદાનના નિયમો છે એ પણ ખ્રિસ્તી વ્યક્તિઓએ પાળવા જોઈએ. પણ આપણે પાળતા નથી. ઉદાહરણ તરીકે મૂસાના નિયમમાં લેવીનું પુસ્તક એનો અગિયારમો અધ્યાય સાતથી આઠ કલમ તમે જુઓ અને લેવીનું પુસ્તક અગિયારમો અધ્યાય દસથી બાર કલમ પણ તમે જુઓ તો ત્યાં ડુક્કરનું માંસ અને છીપ એ ખાવાની મનાઈ છે. તેમ છતાં ખ્રિસ્તીઓ એ આજે ખાય છે. એ સાથે તમે ગણનાનું પુસ્તક ઓગણીસમો અધ્યાય અને એની અગિયારથી તેર કલમ જુઓ તો ત્યાં જો કોઈ વ્યક્તિ મૃતદેહને અડે છે તો પછી એ અશુદ્ધ ગણાય છે અને એણે શુદ્ધિકરણમાંથી જવું પડે. એ જ રીતે લેવીનું પુસ્તક તેરમો અધ્યાય પિસ્તાલીસમી કલમથી આગળ તમે વાંચો તો જે ચામડીના રોગોની વાત છે ને એને કોઈક સ્પર્શ કરે તો એ અશુદ્ધતામાં આવી જાય છે અને એણે શુદ્ધિકરણના નિયમોમાંથી પસાર થવું પડે, જે આખી પ્રક્રિયા છે એમાંથી પસાર થવું પડે. પણ આજે આપણે એ બધા શુદ્ધિકરણના નિયમો પાળતા નથી. અને આપણે બધા જ જાણીએ છીએ કે જૂના કરારમાં પશુઓ ના બલિદાનની વાત આપણને જોવા મળે છે પાપની માફીને માટે. પણ આપણે ખ્રિસ્તી વ્યક્તિઓ તરીકે માનીએ છીએ કે ઈસુનું બલિદાન જે છે એ સંપૂર્ણ હતું, એના પછી હવે બીજા કોઈ બલિદાનની જરૂર નથી. તો પછી જો ઈસુ એવું શીખવી રહ્યા છે કે દરેક આજ્ઞાને આપણે પાળવી જોઈએ, તો ખ્રિસ્તીઓ કેમ આજે એ પાળતા નથી? એનો બહુ સાદો અને સરળ જવાબ છે. ઈસુએ પોતે ઘણા એવા નિયમો છે કે જે રીતે ફરોશીઓ જેની અપેક્ષા રાખતા હતા એ રીતે એમણે પાળ્યા નહીં, એનું અર્થઘટન કંઈક અલગ રીતે એમણે કર્યું. ઈસુના સેવાકાળ દરમિયાન આપણે જોઈએ છે કે ઘણી બધી વખત જે રૂઢિચુસ્ત રીતે જૂના કરારના નિયમોનો નિયમોને પાળવામાં આવતું હતું અથવા તો એનું અર્થઘટન કરવામાં આવતું હતું, એને ઈસુએ પડકાર આપ્યો. જે ખોરાકના નિયમ છે એના માટે આપણે જાણીએ છીએ માર્કની સુવાર્તા સાતમો અધ્યાય અઢારથી ઓગણીસમી કલમમાં ઈસુ કહે છે કે જે આપણે ખાઈએ છીએ આપણને અશુદ્ધ કરતું નથી, પણ હૃદયમાંથી જે આવે છે એ આપણને અશુદ્ધ કરે છે. પછી શુદ્ધતાના જે નિયમો છે એમાં આપણે જાણીએ છીએ કે ઈસુ કોને અડક્યા? તો જે લોકોને ચામડીના રોગ હતા એવા લોકોને અડક્યા. લોહીવાવાળી સ્ત્રી ઈસુને અડકી અને ઈસુ જે મૃત દેહ હતા દેહ હતા એને પણ અડક્યા છે. અને એ બધાને લીધે ઈસુ અશુદ્ધ થયા છે એવું નથી, પણ જે અશુદ્ધ છે એ શુદ્ધ થાય છે એ આપણે જાણીએ છીએ. તો પછી જો આવું છે, ઈસુએ પોતાના જીવનકાળ દરમિયાન આવી રીતે નિયમનું અર્થઘટન કર્યું છે અને આવી રીતે એમણે કામ કર્યું છે, તો પછી શું એમણે અહીંયા માથ્થી પાંચ ને ઓગણીસમાં પોતાનો જ વિરોધાભાસ કર્યો, પોતાને જ કોન્ટ્રાડિક્ટ કર્યા? શું ઈસુ કંઈક કહેતા હતા અને કરતા હતા બીજું એવું આપણને જોવા મળે છે? એવું તો નથી. અને એટલા જ માટે પાંચમો અધ્યાય, માથ્થીની સુવાર્તા પાંચમો અધ્યાય અને ઓગણીસમી કલમ શું કહે છે એ સમજવું એ બહુ જરૂરી છે. અને આજે આજના આપણા આ વિડીયોમાં આપણે એ જ જોવા માંગીએ છીએ કે ઈસુ શું શીખવી રહ્યા છે અને એનું આજે આપણે આપણા જીવનમાં કેવી રીતે લાગુકરણ કરી શકીએ. તો સૌ પ્રથમ ઓગણીસમી કલમને જો આપણે સમજવી છે તો સત્તર ને અઢારની જોડે એનું જે કનેક્શન છે, એનું જે જોડાણ છે એ સમજવું બહુ જરૂરી છે. આવો આપણે વાંચીએ સત્તરમી કલમ. સત્તરમી કલમમાં ઈસુ આ પ્રમાણે કહે છે, નિયમશાસ્ત્ર અથવા પ્રબોધકોની વાતોનો નાશ કરવાને હું આવ્યો છું એમ ન ધારો. હું નાશ કરવા તો નહીં પણ પૂર્ણ કરવા આવ્યો છું. ઈસુ કહે છે હું નાશ કરવા તો નહીં પણ પૂર્ણ કરવા આવ્યો છું. ને આ બહુ જ અગત્યની બાબત અહીંયા ઈસુ કહે છે. ઈસુ એવું નથી કહી રહ્યા કે જે જૂના કરારના નિયમો છે જે પ્રમાણે લખવામાં આવ્યા છે એ જ પ્રમાણે જે રૂઢિચુસ્ત એનું અર્થઘટન થાય છે એ જ પ્રમાણે એનું પાલન આપણે હંમેશા કરતા રહેવું જોઈએ, એવું નથી કહી રહ્યા. ઈસુ શું કહી રહ્યા છે? તેના બદલે એવું કહી રહ્યા છે કે હું નિયમને તેના સંપૂર્ણ અર્થ અને હેતુ સુધી પહોંચાડવાને માટે આવ્યો છું. જ્યારે એવું કહે છે કે હું નિયમને પૂર્ણ કરવા આવ્યો છું, એનો મતલબ કે નિયમને તેના સંપૂર્ણ અર્થ અને હેતુ સુધી પહોંચાડવાને માટે ઈસુ આવ્યા છે. આજે પૂર્ણ કરવું એના વિશે આપણે જ્યારે આ શ્રેણીની શરૂઆત કરી એનો જે પહેલો વિડીયો હતો એમાં પણ જોયું છે કે જૂન માથ્થીની સુવાર્તામાં ઘણી વખત એને વાપરવામાં આવ્યું છે અને એનો અર્થ છે કે કોઈક બાબતને એની સંપૂર્ણતા સુધી લઈ જવું, ને ઈસુ એવું જ કંઈક કરે છે, નિયમને એની સંપૂર્ણતા સુધી લઈ જાય છે. આ સંદર્ભમાં એનો અર્થ એ છે કે ઈસુ એ નિયમ અને પ્રબોધકો જે તરફ નિર્દેશ કરી રહ્યા હતા એની એ અંતિમ અનુભૂતિ છે, is embodiment of all those things. જે નિયમનો સાચો અર્થ છે, જે નિયમનો સાચો હેતુ છે, એને ઈસુ પ્રગટ કરે છે, પોતામાં એ એને પ્રગટ કરે છે. એ બાબત અહીંયા આપણને જોવા મળે છે. નિયમ ક્યારેય અંતિમ શબ્દ નહોતો, ફાઇનલ વર્ડ નહોતો, એ હંમેશા કોઈક એક મહાન બાબત તરફ નિર્દેશ કરતો હતો. અને એ કોના તરફ નિર્દેશ કરતો હતો? તો એ ઈસુ તરફ નિર્દેશ કરતો હતો. તમે એને આ પ્રમાણે વિચારી શકો છો. તમે એવું વિચાર કરો કે તમે એક રસ્તા પર છો અને તમે કોઈક શહેર તરફ જઈ રહ્યા છો. હવે રસ્તામાં તમને શું જોવા મળશે? રસ્તામાં તમને નિશાનીઓ જોવા મળશે અને આ નિશાનીઓ અગત્યની હોય છે. એ શું બતાવે છે કે તમારે કેટલી ગતિએ ચલાવવું ગાડી, તમારે ક્યાં ઊભા રહેવું, ક્યાં તમારે ટર્ન લેવો, કઈ દિશામાં તમારે જવું, એ બધું જ આ નિશાનીઓ બતાવે છે. આ નિશાનીઓ રસ્તા પર એટલા માટે છે કે જેથી એ તમને મદદ કરે કે તમે તમારા અંતિમ મુકામ સુધી પહોંચી શકો. એટલા માટે નિશાનીઓ અગત્યની છે, પણ એ પોતાનામાં એન્ડ નથી થઈ જતી, એ કોઈક બીજી બાબત તરફ આપણને દોરી જાય છે. એ જ રીતે જૂના કરારનો જે નિયમ છે એ ઈસુ તરફ આપણને દોરી જાય છે. અને આ બાબત એ પાઉલે પણ કીધેલી. આવો આપણે વાંચીએ ગલાતીનો પત્ર, એનો ત્રીજો અધ્યાય અને એની ચોવીસમી કલમ. ગલાતીને લખેલો પાઉલ પ્રેરિતનો પત્ર, એનો ત્રીજો અધ્યાય અને એની ચોવીસમી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, આપણે વિશ્વાસથી ન્યાયી ઠરીએ માટે એ રીતે આપણને ખ્રિસ્તની પાસે લાવવા સારું નિયમશાસ્ત્ર આપણો બાળ શિક્ષક હતું. એટલે બાળ શિક્ષક તરીકે નિયમશાસ્ત્રએ શું કર્યું? આપણને ઈસુ તરફ એ દોરી ગયા. એ બાબત અહીંયા પાઉલ કહે છે. હવે જ્યારે ઈસુ આવ્યા છે એનો મતલબ એ નથી કે નિયમની આપણે અવગણના કરીએ છીએ, ના, એવું નથી. એનો મતલબ એ છે કે નિયમને, જૂના કરારને આપણે ઈસુના પ્રકાશમાં સમજીએ છીએ. આ બહુ અગત્યનું છે. એનો મતલબ કે જૂના કરારમાં જેમ કહેવામાં આવ્યું હતું કે તમે તમારા પડોશીઓ પર પ્રેમ કરો, એ નિયમને આપણે પાળીએ છીએ, પણ એની સમજણ ઈસુએ આપણને આપી છે કે આપણો ખરો પડોશી કોણ છે. એ જ રીતે અમુક નિયમો છે બલિદાનના જે આપણે પાળતા નથી. કેમ? કારણ કે ઈસુનું બલિદાન એ સંપૂર્ણ છે, હવે પેલા બલિદાનોની આપણને જરૂર નથી.
પછી આગળ વધતા અઢારમી કલમમાં ઈસુ કહે છે, કેમ કે હું તમને ખચિત કહું છું કે આકાશ તથા પૃથ્વી જતા રહે ત્યાં સુધી સઘળા પૂરા પૂરા થયા વગર નિયમશાસ્ત્રમાંથી એક કાનો અથવા એક માત્રા જતી રહેશે નહીં. ઈસુ અહીંયા એ કહી રહ્યા છે કે ઈશ્વરનું વચન જે છે એ શાશ્વત છે, પણ ઈસુમાં એ પરિપૂર્ણ થાય છે, પૂર્ણ થાય છે. એટલા માટે અમુક બાબતો જે ઈસુએ સમજાઈ, જે રીતે એમણે અર્થઘટન કર્યું એ પ્રમાણે આપણે એને હવે લાગુકરણ કરવાનું છે. પછી આપણે ઓગણીસમી કલમ પર આવીએ. ઓગણીસમી કલમમાં અમુક શબ્દો અગત્યના છે કે જેને સમજવાની જરૂર છે, તો ખરા અર્થમાં ઈસુ શું કહે છે એ આપણે સમજી શકીએ. એ વાત ફરીથી આપણે વાંચીએ, પાંચમો અધ્યાય ઓગણીસમી કલમ. એ માટે આ સૌથી નાની આજ્ઞાઓમાંની એક જો કોઈ તોડશે. હવે અહીંયા તોડવાની વાત કરવામાં આવી છે, બરાબર, એ સમજવું અગત્યનું છે. ને માણસોને એવું કરતા શીખવશે તો તે આકાશના રાજ્યમાં સૌથી નાનો કહેવાશે, પણ જે કોઈ તે પાળશે, ઓકે, પાળવાની વાત, અને શીખવશે તે આકાશના રાજ્યમાં મોટો કહેવાશે. હવે આમાં અમુક શબ્દો છે કે જે સમજવાની ખાસ આપણને જરૂર છે. સૌથી પહેલા આપણે એ સમજીએ કે ઈસુ અહીંયા શું કહી રહ્યા છે. નાનામાં નાના નિયમની આજ્ઞાનું આપણે અવગણના કરવાની નથી. ઘણા લોકો એવા હતા ખ્રિસ્તી મંડળીના ઇતિહાસમાં, શરૂઆતની મંડળીમાં પણ ઘણા એવા હતા કે જે એવું માનતા હતા કે ઈસુએ નિયમને પરિપૂર્ણ કર્યું છે એટલે નિયમની જરૂર નથી, જૂના કરારની હવે આપણને બિલકુલ જરૂર નથી. પણ ઈસુ અહીંયા સ્પષ્ટપણે આપણને બતાવે છે કે એનું મહત્વ આજે પણ છે, હજી પણ છે. પણ મુદ્દો શું છે? આપણે એનું આજ્ઞાપાલન કેવી રીતે કરવાનું છે? કાયદાકીય રીતે એનું આજ્ઞાપાલન કરવાનું નથી, પણ હવે એને ઈસુએ જે કાર્ય કર્યું છે, ઈસુએ જે શીખવ્યું છે એના સંદર્ભમાં એને સમજવાનું છે અને એનું લાગુકરણ કરવાનું છે. મેં તમને કીધું કે અમુક શબ્દો અગત્યના છે. અહીંયા જે તોડવાની વાત કરી છે એને સમજવાની જરૂર છે. ઈસુ તોડવા માટે જે શબ્દનો ઉપયોગ કરે છે મૂળભૂત ભાષામાં, એનો અર્થ પેલું અનાદર કરીએ એ થતો નથી. આપણે બૂટ, આપણે બધા બૂટ પહેરીએ છીએ અને બૂટની લેસ બાંધીએ છીએ અને ઘણી વખત એને ઢીલી કરીએ છીએ, તો એ જે ઢીલી કરવાની પ્રક્રિયા માટેનો જે શબ્દ છે એ જ શબ્દનો પ્રયોગ ઈસુએ કર્યો છે. એનો મતલબ કે એને એ સાઈડમાં કરવાની વાત છે, નિયમને સાઈડમાં કરી દેવાની વાત છે. બીજા શબ્દોમાં કહીએ તો ઈસુ એવા લોકોની વાત નથી કરી રહ્યા કે જે લોકો આજ્ઞા પાળવામાં, કોઈક આજ્ઞા પાળવામાં વ્યક્તિગત રીતે નિષ્ફળ જાય એની વાત એ નથી કરી રહ્યા, પણ એ એવા લોકોની વાત કરી રહ્યા છે કે જેઓ ઈશ્વરના આદેશની અથવા તો એમના નિયમની સત્તાને ખોટી રીતે નકારી કાઢે છે, નિયમને જાણે સાઈડ પર મૂકી દે છે કે હવે એની જરૂર નથી, અથવા તો એને નબળું બનાવી દે છે એવું એવા લોકોની વાત અહીંયા ઈસુ કરી રહ્યા છે. ઉદાહરણ તરીકે ઈસુના જીવનકાળ દરમિયાન જ આપણે જાણીએ છીએ કે અમુક એવા યહૂદી આગેવાનો હતા કે જે ઈશ્વરના નિયમોને મારી મચેડીને પોતાના માટે, પોતાને સારું લાગે એના માટે, પોતાને ગમે એ રીતે એનું લાગુકરણ અથવા તો એને પાળવાનો પ્રયત્ન કરતા હતા. એનું શ્રેષ્ઠ ઉદાહરણ જે છૂટાછેડાનો નિયમ છે એ આપણને જોવા મળે છે અને એની આગળ પહાડ પરનો ભાષણ તમે વાંચો તો ઈસુ એની વાત પણ કરે છે. આ પ્રક આ પ્રકારનું જે વલણ છે એના માટે ઈસુ ચેતવણી આપે છે. બીજી બીજો એક શબ્દ મેં જે કીધું કે અહીંયા શબ્દો સમજવા બહુ અગત્યના છે, કરવાની વાત, બરાબર. સૌથી નાની આજ્ઞા એક જે કોઈ તોડશે ને માણસોને એવું કરતા, બરાબર, આ કરવાની જે વાત છે, એટલે નિયમને કરવાની જ્યારે વાત આવે છે એને ઝડપથી જો આપણે વાંચી જઈએ, બહુ એના પર વિચાર ના કરીએ તો એવું લાગે કે ઈસુ એવું કહી રહ્યા છે કે આકાશના રાજ્યમાં, ઈશ્વરના રાજ્યમાં જો તમારે મહાન થવું હોય તો જૂના કરારના દરેક નિયમને આપણે કરવાનો છે, એને પાળવાનો છે. પણ અહીંયા એવું નથી. ઈસુ કેવી રીતે કરવાની વાત કરતા હતા એ સમજવું બહુ જરૂરી છે. આ એમણે કીધું ત્યારબાદ જે વીસમી કલમથી આગળ આપણે જોઈએ, એકવીસમી કલમથી આગળ આપણે જોઈએ, પાંચમો અધ્યાય પૂરો થાય છે ત્યાં સુધી તો એ ઉદાહરણ આપે છે કે નિયમને કેવી રીતે પાળવાનો છે, કેવી રીતે એને કરવાનું છે. તમે જુઓ, એ એવી વાત કરે છે કે જેની અપેક્ષા ના રખાય, ખાસ કરીને એક રાબ્બી પાસેથી એની અપેક્ષા ના રખાય. એ સત્તા દ્વારા એ વાત કરે છે, એક અધિકાર દ્વારા એ વાત કરે છે. પાંચમો અધ્યાય એકવીસથી બાવીસ કલમ તમે વાંચો તો એ શું કહે છે કે ખૂન નહીં કરવું, બરાબર, એની વાત તમે સાંભળી છે, પણ હું તમને કહું છું, ખૂન નહીં કરું પણ હું તમને કહું છું, બરાબર. પછી પાંચમો અધ્યાય સત્યાવીસથી અઠ્યાવીસમી કલમ તો વ્યભિચારની વાત કરે, વ્યભિચાર નહીં કરવું એ તમે સાંભળ્યું છે, બરાબર, તમને કહેવામાં આવ્યું, પણ હું તમને કહું છું. તમે જુઓ એ શું કરી રહ્યા છે, એ નિયમને વધુ ગહન બનાવી રહ્યા છે, નિયમને વધુ ગહન બનાવે છે, જેથી એ બતાવી શકે કે નિયમ પાળવાની જ્યારે વાત આવે છે ત્યારે બાહ્ય ક્રિયાઓની વાત આવતી નથી, પણ એની પાછળનું જે હૃદય છે એ અગત્યનું છે. આજ્ઞાઓ કરવા અથવા શીખવવાની જે વાસ્તવિકતા છે આપણે સમજવાની જરૂર છે. એનો મતલબ એ છે કે ઈસુ જે રીતે શીખવી રહ્યા હતા, એ જે અર્થઘટન કરતા હતા, એ રીતે પોતાના જીવનમાં નિયમને પાળવાનો છે. એનો મતલબ કે એની પાછળનું જે હૃદય છે એ સમજવાની તમારે ને મારે જરૂર છે. એટલે જ્યારે ઈસુ કહે છે કે જે કરે છે શીખવે છે, ત્યારે એ આજ્ઞા પાલનની જ્યારે વાત કરે છે એનો મતલબ કે એમણે જે શીખવ્યું છે, જે રીતે એ કહી રહ્યા છે એ પ્રમાણે આપણે કરવાનું છે. ઘણા લોકો એવા હતા કે મર્ડર નહીં કરવું, બરાબર, ખૂન નહીં કરવું, તો ખૂન નથી કરી રહ્યા એ માનીને બેસી જતા હતા, પણ હૃદયમાં જે ગુસ્સો છે એના પર ધ્યાન આપતા નતા. એટલે ઈસુ જે નિયમ આપવામાં આવ્યો છે એની પાછળનું કારણ, એની પાછળનું હૃદય શું છે એના તરફ હંમેશા દોરી જતા હતા. અને એ કરવું ને શીખવવું જ્યારે ઈસુ કહે છે ત્યારે આની વાત એ કરે છે. પછી બીજી બાબત અહીંયા આપણે સમજવાની જરૂર છે, નાના મોટાની વાત આપણને અહીંયા કરવામાં આવી છે. એક ભેદ ઈસુ બતાવે છે ઓગણીસમી કલમમાં પાછળનો ભાગ, તો તે આકાશના રાજ્યમાં સૌથી નાનો કહેવાશે, પણ જે કોઈ તે પાળશે ને શીખવશે તે આકાશના રાજ્યમાં મોટો કહેવાશે. હવે નાના અને મોટાની વાત અહીંયા આપણને જોવા મળે છે ને એ સમજવું બહુ જરૂરી છે. આ આ જે વ્યક્તિ છે એ જે નાનો કહેવામાં આવ્યો છે એ એ પોતે પણ દેવના રાજ્યમાં સામેલ છે, એ બાબત અહીંયા આપણને જોવા મળે છે. એનો મતલબ કે ઈસુ તારણની વાત નથી કરી રહ્યા અહીંયા. ઘણા બધા લોકો આને લઈને તારણના સંદર્ભમાં એનું અર્થઘટન કરે છે કે જો તમે નિયમો બધા નહીં પાળો તો તમારું તારણ ના થાય, પણ ઈસુ એવું નથી શીખવી રહ્યા. અને ઈસુએ જે શીખવ્યું છે યોહાન ત્રણ ને સોળમાં એ એની એકદમ વિરુદ્ધની વાત છે. પણ અહીંયા ઈસુ શેની વાત કરી રહ્યા છે? તો ઈસુ એ વાત કરી રહ્યા છે કે જે કોઈ વ્યક્તિ વિશ્વાસુપણે ઈશ્વરના સત્યનું પ્રતિનિધિત્વ કરે છે, બરાબર, એ મહાન કહેવાશે, એ વાત અહીંયા કરી રહ્યા છે. જો કોઈ વ્યક્તિ પર્સનલી નિયમને પાળવામાં નિષ્ફળ જાય છે તો એ દેવના રાજ્યમાં તો છે જ, એનો મતલબ કે તારણની વાત અહીંયા આવતી નથી. બીજી એક બાબત સમજવાની જરૂર છે, મોટા અને નાનાની વાત કરવામાં આવી છે અને અહીંયા કોઈ રેન્કિંગ સિસ્ટમ નથી. આકાશના રાજ્યમાં કોઈ રેન્કિંગ સિસ્ટમ નથી, ક્રમાંકન કોઈ પ્રણાલિકા નથી ત્યાં. પણ અહીંયા મોટા નાનાની વાત એટલા માટે કરવામાં આવી છે કે જે વ્યક્તિ ઈસુએ જેમ શીખવ્યું છે, જૂના કરારનું જેવી રીતે અર્થઘટન એમને કર્યું છે અને એ જે કાર્ય એમણે કર્યું છે એના સંદર્ભમાં જૂના કરારને સમજે છે અને એની પાછળનું જે હૃદય છે એ પ્રમાણે જીવન જીવવાનો પ્રયત્ન કરે છે, તો એ ઈશ્વરની નજરમાં મૂલ્યવાન છે, ઈશ્વર એને માન આપે છે. એ બાબત અહીંયા આપણને જોવા મળે છે. એટલે કોઈ રેન્કિંગ સિસ્ટમ મોટું નાનું એ સંદર્ભમાં નથી, પણ ઈશ્વર કેવી રીતે વ્યક્તિને જુએ છે એ બાબત અહીંયા આપણને જોવા મળે છે. એટલે આ બધું ભેગું કરીએ તો અત્યાર સુધી આપણે શું જોયું? પાંચમો અધ્યાય અને ઓગણીસમી કલમ, માથ્થી પાંચ ને ઓગણીસમાં ઈસુ ખરેખર શું કહી રહ્યા છે? પહેલી બાબત, ઈશ્વરનું વચન છે એ માન્ય રહેશે. જૂનો કરાર જે છે એ અગત્યનો છે, એ માન્ય છે, પણ ઈસુના સંદર્ભમાં એને સમજવાની હવે આપણે જરૂર છે. જૂના કરારને ઈસુએ પૂર્ણ કર્યું છે, પરિપૂર્ણ કર્યું છે, પણ એને નાબૂદ કરી દીધું નથી. એનું અર્થઘટન હવે ઈશ્વર ઈસુના સંદર્ભમાં તમારે ને મારે કરવાનું છે. બીજી બાબત જે તોડવાની વાત છે, એનો મતલબ એવો છે કે એનો નકાર કરી દેવો, બરાબર, એની એની જે અગત્યતા છે એને નકારી કાઢવી. અનાદરની વાત અહીંયા નથી.
વ્યક્તિગત રીતે તમે કદાચ કોઈક નિયમનો અનાદર કરી દો એની વાત અહીંયા નથી, પણ એની અગત્યતાને નકારી દેવી એની વાત અહીંયા આપણને જોવા મળે છે. ઈસુ ચેતવણી આપી રહ્યા છે કે ઈશ્વરના વચનને કદી ઓછું કરવું નહીં, એની અગત્યતાને કદી ઓછી કરવી નહીં. વ્યક્તિગત નિષ્ફળતાની વાત અહીંયા નથી. ત્રીજી બાબત કે જે ઈસુ અહીંયા કહી રહ્યા છે, જ્યારે કરવાની વાત કરે છે, બરાબર, જ્યારે ઈસુએ કરવાની વાત કરી, નિયમને કરવાની વાત કરી, ત્યારે કાયદાવાદની વાત નથી કરતા, લીગલિઝમની વાત નથી કરતા, પણ ખ્રિસ્તે જે પૂર્ણ કર્યો છે નિયમને એના સંદર્ભમાં કરવાની વાત છે. એનું ઉદાહરણ આપણે ઓલરેડી જોઈ ગયા છે. ખૂન કરવું નહીં, પણ એની પાછળનું જે બાબત છે ગુસ્સાની વાત, એની ઈસુ વાત કરતા હતા. ચોથી બાબત કે મહાન, નાનો અને મોટો એ એ કોઈ રેન્કિંગ સિસ્ટમ નથી, ક્રમાંકન કોઈ પ્રણાલી નથી, પણ વિશ્વાસુપણે ઈસુનું જે શિક્ષણ છે એને પાળવાની વાત છે અને જે એવું કરે છે ઈશ્વરની નજરમાં એ માનપાત્ર છે, એ બાબત અહીંયા આપણને જોવા મળે છે. પાંચમી બાબત, છેલ્લી બાબત કે જે આપણે આમાંથી જોઈ શકીએ છીએ કે તારણની વાત નથી, તારણના સંદર્ભમાં નથી. મોટા નાનાની વાત જ્યારે થાય છે તો એ બંને દેવના રાજ્યમાં છે, એટલે તમે નિયમને ન પાળો ને તમે દેવના રાજ્યમાં ના જાઓ એવી વાત અહીંયા આપણને જોવા મળતી નથી. તો આ બધું જ્યારે આપણે જોયું છે, સમજ્યું છે નિયમના સંદર્ભમાં, તો આજે તમે ને હું આપણા જીવનમાં આ શિક્ષણનું કેવી રીતે લાગુકરણ કરી શકીએ? પહેલી બાબત કે જે આપણે કરી શકીએ છીએ તો ઈશ્વરના શિક્ષણને, ઈસુના શિક્ષણને પૂરા હૃદયથી આપણે પાળવાનો પ્રયત્ન કરવાનો છે. આપણે આપણા હૃદયની ચકાસણી કરવાની છે. ઈસુ જ્યારે નિયમની વાત કરે છે તો બાહ્ય રીતે આપણે એને પાળીએ એની વાત નથી કરતા, પણ અંદરના બદલાણની વાત કરે છે. એટલા માટે આપણે કદાચ ખૂન નથી કરતા, પણ આપણે આપણા હૃદયને ચકાસીએ કે આપણી અંદર શું એક ગુસ્સો છે કે જેને આપણે પાળી રહ્યા છે. નો આપણે પ્રશ્ન પૂછવાની જરૂર છે. આપણે વ્યભિચાર કદાચ નથી કરતા, પણ શું આપણા મનના વિચારો શુદ્ધ છે? આપણે પ્રશ્ન પૂછવાની જરૂર છે કે હું શું બાહ્ય રીતે ઈસુના શિક્ષણને પાળવાનો પ્રયત્ન કરું છું કે ખરેખર ઈસુ જે હૃદયના બદલાણની વાત કરતા હતા એમાં હું આગળ વધી રહ્યો છું. અને જ્યારે નિયમને કરવાની વાત આવે છે ત્યારે આપણે સમજવાની જરૂર છે કે ઈસુએ કેવી રીતે કીધેલું કે બધા નિયમોને એકમાં મૂકવા હોય તો કેવી રીતે કરી શકાય? તો ઈશ્વર પરના પ્રેમની વાત એમણે કરી હતી, આપણા સર્વસ્વથી ઈશ્વર પર પ્રેમ અને પડોશીના પ્રેમની વાત એમણે કરી હતી. એનો મતલબ કે આપણે આજ્ઞા પાલન કરીએ છીએ તો એનું પાછળનું મોટિવેશન શું હોવું જોઈએ? એની પાછળનું મોટિવેશન ઈશ્વર પ્રત્યેનો પ્રેમ હોવો જોઈએ અને બીજા પ્રત્યેનો પ્રેમ હોવો જોઈએ.
બીજી બાબત કે જે આપણે શીખી શકીએ છીએ કે આપણે શીખવવાનું છે, ઈસુના શબ્દોને એમને એમણે જે ક્રિયા કરી છે એ લોકોને આપણે શીખવવાની છે. આપણે ખાલી ઈશ્વરના ઈસુના શિક્ષણને ખાલી પાડીએ એટલું જ નહીં, પણ આપણે શીખવવાનું છે. એનો મતલબ એ નથી કે બધાએ પ્રબોધક બની જવાનું છે કે બધાએ શિક્ષક બની જવાનું છે, બધાએ પ્રચારક બની જવાનું છે, એવું નથી. એનો મતલબ એ છે કે તમારી આસપાસ જે લોકો છે, તમારા ઘરમાં તમારા બાળકો છે કે અથવા તમારા માતા પિતા છે, તમારા મિત્રો છે, તમે અગર ભણી રહ્યા છો તો તમારી આજુબાજુ જે મિત્રો છે, જો તમે નોકરી કરાય નોકરી કરી રહ્યા છો તો તમારી જોડે જે કામ કરનારા છે, એ બધાને ઈસુનું શિક્ષણ લઈ એમને સુધી એ બધાને ઈસુનું શિક્ષણ આપવાનું, એ તક જે આપણને મળતી હોય એને આપણે ઝડપી લેવાની છે. તમારે કંઈક પ્રચાર કરવાની શરૂઆત કરી દેવાની છે એવું નહીં, પણ તમે વાતચીતમાં ઈસુનું શિક્ષણ શું છે એ લાવી શકો છો. તમે તમારું જીવન ખ્રિસ્ત કેન્દ્રિત જીવીને એ બાબતને આગળ લાવી શકો છો. ઈસુએ આપણને કીધું છે કે આપણે જગતનું અજવાળું છે અને એ કેવી રીતે બની શકીએ છે? તો ઈસુનું જે શિક્ષણ છે એ આપણે પોતાના જીવનમાં એનું લાગુકરણ કરીએ તો લોકો જોશે ખરેખર કે આમાં કંઈક અલગ છે, આ વ્યક્તિ કંઈક અલગ છે. અને એટલા જ માટે આજે આપણે પ્રશ્ન પૂછવાની જરૂર છે કે શું ખરેખર ઈસુ જેવું ઈસુનું જેવું જીવન હતું, બરાબર, એ બાબત હું મારામાં એને એના પ્રતિનિધિ તરીકે હું જીવી રહ્યો છું કે નથી જીવી રહ્યો? શું હું એવી રીતે જીવન જીવી રહ્યો છું કે જેનાથી લોકો ઈસુ તરફ આવે? બીજી બાબત કે જે આપણે સમજવાની જરૂર છે, ત્રીજી બાબત કે જે આપણે સમજવાની જરૂર છે, આજના સમાજમાં, આજની સંસ્કૃતિમાં, આજની દુનિયામાં ઈશ્વરના મૂલ્ય પ્રમાણે જીવન જીવવું એ અનપોપ્યુલર છે, બરાબર? એવું કરવું એ બહુ અનપોપ્યુલર છે. તમે નૈતિકતાની વાત કરો, ન્યાયની વાત કરો કે વ્યક્તિગત શુદ્ધતાની વાત કરો, પવિત્રતાની વાત કરો, તો એ બધામાં જગત એવી અપેક્ષા રાખે છે કે જગતના જે બાબતો છે એ પ્રમાણે આપણે જીવન જીવીએ, પણ એમાં આપણે ઈસુને વિશ્વાસુ રહેવાનું છે. ઈસુને આપણે વિશ્વાસુ રહેવાનું છે. એનો મતલબ કે આપણને પસંદ પડે એટલું આપણે કરીએ અને બીજું આપણે ના કરીએ એવું નહીં, પણ ઈશ્વરની જે આજ્ઞાઓ છે, ઈસુએ જે શીખવ્યું છે એ બધું આપણે સંપૂર્ણ રીતે ઈશ્વરના શિક્ષણને સ્વાધીન થઈને જીવન જીવવાનું છે. મને ગમે, મને ફાવે, મારા માટે જ્યારે કન્વિનિયન્ટ હોય ત્યારે હું કરું એવું નહીં, પણ ના કન્વિનિયન્ટ હોય ત્યારે પણ કરવું, ના ફાવતું હોય ત્યારે પણ કરવું, મારા કદાચ નુકસાનમાં હોય એ બાબત તો પણ હું કરું, એ બહુ અગત્યનું છે.
ચોથી બાબત ને છેલ્લી બાબત કે જે આપણે સમજવાની જરૂર છે, ઈશ્વરની કૃપા. પવિત્રતામાં જ્યારે આપણે આગળ વધીએ છીએ ત્યારે ઈશ્વરની કૃપા એ અગત્યની છે. અહીંયા આપણે સમજવાની જરૂર છે કે ઈસુનું શિક્ષણ આપણે પાળવાનું છે એટલા માટે નહીં કે આપણું તારણ થાય, આપણે એટલા માટે પાળવાનું છે કે આપણે એમના પર પ્રેમ કરીએ છીએ અને ખરેખર એ દ્રષ્ટિકોણથી જ્યારે આપણે કરીએ છીએ ત્યારે ઈશ્વરની કૃપાનો અનુભવ કરીએ છીએ અને ઈશ્વર આપણને સહાય અને મદદ કરે છે. આપણે બધા જાણીએ છીએ ઈસુની પાછળ ચાલીએ છીએ ત્યારે ઘણી બધી વખત આપણે નિષ્ફળ જઈએ છીએ. જે ન કરવાનું હોય એ કરી બેસીએ છીએ, જે કરવાનું હોય એ નથી કરતા. અને જ્યારે આપણે ફેલ જઈએ, નિષ્ફળ જઈએ ત્યારે આપણે પસ્તાવો કરવાનો છે અને જ્યારે પસ્તાવો કરીએ છીએ ત્યારે ઈશ્વરની કૃપાનો આપણે અનુભવ કરીએ છીએ કે જે આપણને સહાય ને મદદ કરે છે કે વિશ્વાસુપણે ઈસુએ જેમ શીખવ્યું છે એ રીતે આપણે શીખી શકીએ. ત્રણ પ્રશ્ન છેલ્લે હું તમારી સમક્ષ મૂકવા માંગુ છું જે આજે તમારે ને મારે એકબીજા આજે તમારે ને મારે પોતાને પૂછવા જોઈએ. સૌથી પહેલો પ્રશ્ન કે શું મારા જીવનના હરેક પાસામાં ઈશ્વરના શિક્ષણને, ઈસુના શિક્ષણને હું કમિટેડ છું? શું મારી કમિટમેન્ટ દરેક પાસામાં જોવા મળે છે? ત્રીજી બીજો પ્રશ્ન, શું હું લોકોને ખ્રિસ્ત સુધી લઈ જાઉં છું મારા વ્યવહારથી, મારી ક્રિયાઓથી, મારા શબ્દોથી? ત્રીજી બાબત કે જે આજે આપણે પોતાને પૂછવાની જરૂર છે કે શું ઈશ્વરના સત્યને હું સ્વાધીન થઈને જીવન જીવું છું કે પછી મને ગમે ત્યારે જ હું સ્વાધીન થઉં છું અને મને ના ગમે ત્યારે હું સ્વાધીન થતો નથી? મારી આશા છે કે આજે આપણે જે જોયું છે એ તમે બધા સમજ્યા હશો અને મારી એ પણ પ્રાર્થના છે કે આજે આપણે જે જોયું છે એ પ્રમાણે આપણે બધા પોતાનું જીવન જીવી શકીશું. આપણે ખાલી વચનને સાંભળનારા જ નહીં, પણ આપણે બધા જ વચનને કરનારા બની શકીશું ને જે રીતે ઈસુએ શીખવ્યું છે એ રીતે કરનારા બની શકીશું. May God bless us all.